Hello, who is this?
I am Anil.
How are you, Anil?
I am fine, and what about you?
I am also fine.
Where are you these days?
I am ill in these days.
Short sentence. કોણે કહ્યું? Who said? કેવી રીતે? How that? શેના વિશે? About whom? શેના વિષયમાં? About what? આ લો. Take it. બિલકુલ નહીં. Not at all. જોઈને સાંભળીને. Watch out. હવે કંઈ પણ થાય. Come what may. શું મુસીબત છે? What a bother. શું બકવાસ છે? What nonsense. ઝઘડો ના કરો. Don't fight. કેટલા વાગ્યે? At what time? ધક્કો નથી મારો. Don't push. ના મતલબ ના. No means no. મોડું ના કરતા. Don't be late.
Short sentences. સમજી ગયા. Got it. આ ખોટું છે. This is wrong. આ સાચું છે. This is true. આ ખોટું છે. It is a lie. આ સાચું છે. It is true. કોણ છે? Who is it? તે કોણ છે? Who is there? ત્યાં કોણ છે? Who is that? આ કોણ છે? Who is this? હું કોણ છું? Who am I? હું નથી માનતો. I don't believe. શું થયું? What happened? શું થઈ રહ્યું છે? What happening? શું વાત છે? What is the matter? હું ઘરે છું. I am in my house.
જે કહ્યું એ પ્રમાણે. જે કહ્યું એ પ્રમાણે કરો. Do as directed. જે કહ્યું એ પ્રમાણે લખો. Write as directed. જે કહ્યું એ પ્રમાણે દોરો. Draw as directed. જે કહ્યું એ પ્રમાણે બોલો. Speak as directed. જે કહ્યું એ પ્રમાણે વાંચો. Read as directed. જે કહ્યું એ પ્રમાણે કામ કરો. Work as directed. જે કહ્યું એ પ્રમાણે વાત કરો. Talk as directed.
સીધી રીતે બેસો. Sit in a manner. સીધી રીતે ખાઓ. Eat in a manner. સીધી રીતે વાત કરો. Talk in a manner. સીધી સીધી રીતે વાંચો. Read in a manner. સીધી રીતે રમો. Play in a manner. સીધી રીતે ચાલો. Walk in a manner. સીધી રીતે ઊભા રહો. Stand in a manner. સીધી રીતે ગાઓ. Sing in a manner.
Short sentence. શું પૂછવું છે? What to ask. શું કહેવું છે? What to say. શું કરવું છે? What to do. શું વાંચવું છે? What to read. શું ખાવું, શું પીવું છે? What to drink. શું લાવવું છે? What to bring. શું બતાવવું છે? What to show. શું ખાવું છે? What to eat. શું દોરવું છે? What to draw. શું જોવું છે? What to see. શું રમવું છે? What to play.
Short sentence. મજા કરો. Have fun. હું પણ આવું જ કરું. So do I. કેટલા? How much? કેટલું? How many? તમારા પછી. After you. પહેલાં તમે. You first. સમય સમાપ્ત. Time is up. ચાલો જઈએ. Let's go. જવા દો. Let it go.
બધો ખેલ પૈસાનો છે. It's all about money. બધો ખેલ નસીબનો છે. It's all about luck. બધો ખેલ તાકાતનો છે. It's all about power. બધો ખેલ આત્મવિશ્વાસનો છે. It's all about self confidence. બધો ખેલ માનસિકતાનો છે. It's all about mindset. બધો ખેલ લાગણીનો છે. It's all about feelings. બધો ખેલ મિલકતનો છે. It's all about property.
Short sentences. નવું શું છે? What's new? શું આ તમારું છે? Is it yours? તે ચાલ્યા ગયા. He is gone. ખૂબ સરસ છે. That's nice. તમારા માટે. Here you are. સંયમ રાખો. Control yourself. મારી દાવત. My treat. સૌભાગ્ય. Good luck. મારી પાછળ આવો. Follow me. ભૂલી જાઓ. Forget it.
ધ્યાન રાખો. છે એટલે ઇઝ, છું એટલે એમ, છો છીએ એટલે આર, હતો હતી એટલે વોઝ, ની પાછે છે એટલે હેવ, ની પાછે છે એટલે હેઝ, ની પાછે છે એટલે હેડ, હતા એટલે વેર, કરે છે એટલે ડુ, કરે છે એટલે ડઝ, કર્યું એટલે did.
ઉઠી જાઓ. Get up. Brush કરો. Brush your teeth. પોતાનું મોઢું ધોવો. Wash your face. નાહી લો. Take a bath. ઉતાવળ કરો. Hurry up. તૈયાર થઈ જાઓ. Get ready. નાસ્તો કરી લો. Have a breakfast. શાળાએ જાઓ. Go to school. અહીંયા જુઓ, અહીંયા જુઓ. Look at here. તેને સાફ કરો. Clean it. ખુશ રહો, ખુશ રહો. Be happy. કપડાં પહેરો. Wear your clothes. આવજો કહો. Say a goodbye.
ખબર નહીં કેમ? Wonder why. ખબર નહીં કેવી રીતે? Wonder how. ખબર નહીં ક્યારે? Wonder when. ખબર નહીં શું? Wonder what. ખબર નહીં ક્યાં? Wonder where. કોની ભૂલ? ફીલ.
પણ કેમ? But why? મને વચન આપો. Promise me. કોઈ સમસ્યા? Any problem? તે સાચું છે? That's true. પછી ક્યારે? Then when? તમારો વારો. Your turn. કોણે કહ્યું? Who said? અંદર જ રહેજો. Stay inside. કેટલા વાગ્યા? What time is it?
Negative sentence. મોડું ન કરો. Don't delay. આળસુ ન બનશો. Don't be lazy. અહીં કચરો ન ફેંકશો. Don't throw rubbish here. બીજાની નકલ ન કરશો. Don't copy others. દલીલ ન કરશો. Don't argue. અહીં એવું ન કહેશો. Don't say that. પાગલ ન બનશો. Don't get mad.
હું વચન આપું છું. I promise. હું ના પાડું છું. I decline. હું સમજું છું. I see. હું અવિવાહિત છું. I am single. હું એવું વિચારું છું. I think so. હું છોડી દઉં છું. I quit. હું ખોવાઈ ગયો છું. I am lost. હું ઘરે છું. I am home.